કચ્છ લોકસભા પરિવાર અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા 520થી વધુ ટીમોને 3 માસના સમયગાળા દરમિયાન રમાડી લીમકા બુક ઓફ વર્લ્ડમાં સૌથી મોટી ઓપન ડે નાઇટ ટુર્નામેન્ટમાં રેકોર્ડ બનાવવા તરફ અગ્રેસર છે. ખેલાડીઓનો ખેલ પ્રત્યેની ભાવના, દર્શકો તરફથી મળતું પ્રોત્સાહન અને આયોજકો તરફથી વ્યવસ્થાનો અદ્ભુત સંગમ જોવા મળે છે. આ સાથે તારીખ 2/4/2025ના 50મા દિવસની પ્રથમ ક્રિકેટ મેચ આશાપુરા એકેડમી 11 અને મીઠીરોહર સ્ટાર 11 વચ્ચે રમાઈ, જેમાં આશાપુરા એકેડમી 11ની જીત થઈ હતી. બીજી મેચ એનબી 11 રાપર અને ફ્રેન્ડ્સ 11 પૈયા વચ્ચે રમાઈ, જેમાં ફ્રેન્ડ્સ 11 પૈયા ટીમ વિજેતા થઈ હતી. ત્રીજી મેચ વાયપર 11 ભારાપર અને કોહિનૂર 11 ભુજ વચ્ચે રમાઈ હતી, જેમાં કોહિનૂર 11 ભુજ વિજેતા થઈ હતી. ચોથી મેચ સુમિટોમો 11 ભુજ અને મુરલીધર 11 કોટાય વચ્ચે રમાઈ, જેમાં મુરલીધર 11 કોટાયની જીત થઈ હતી. પાંચમી મેચમાં 11 ભુજ અને જીએસ 11 વચ્ચે રમાઈ, જેમાં જીએસ 11 વિજેતા થઈ હતી. મેચ વ્યવસ્થા કુલદીપસિંહ જાડેજા દ્વારા થઈ હતી. આ મેચો દરમિયાન ખેલાડીઓને પ્રોત્સાહન આપવા સર્વશ્રી જ્યુરી કમિટીના સભ્યો હાજર રહી પ્રોત્સાહન આપતા રહે છે.